અને પાછું એવું કહેવાનું હોય કે અમે તમને કહ્યું, અમે શું કમી રાખેલી, અમે તમને સારું જ ભણાયું હતું. કેવી રીતે સારું ભણાયું? નહોતું ભણાયું. તમે માણસ બનતા નહોતું શીખવાડ્યું. કેમ? માણસ બનાવવાની એક જ રીત છે કે તમે જે મળો એને માણસ તરીકે મળો. સંબંધોના લેબલ્સ ઉખાડી ના શકો, નાબૂદ ના કરી શકો તો ઝાંખા તો કરી શકાય. કારણ કે કેટલીક જગ્યાએ એટલા ઘૂંટાઈ ગયા હોય ને કે આમ કહેવાય ને મોટા ભાઈ આયા એટલે બાકીના બધા ઊભા થઈ જ જવું પડે. અમારા લોકો ઊભા થતા જ નહીં. એટલે ઘણા લોકોને તો એવું ના હોય લાગે કે આ છોકરા ઊભા કેમ નહીં થતા. પછી પૂછે કોઈ પ્રશ્ન છે, એટલે વર્ગ ચાલતો હોય તો વર્ગ કોનો હોય? એમનો છે. તો એમાં એમ આમ કેવું નમસ્તે સર, અને પછી સાહેબ બેસો બેસો. કોણે કીધું એવું? એમનો વર્ગ છે. હા, તો એ ફ્રી હશે તો તમને આવકારશે જ, આવો એમ કહેશે જ. પણ એ લોકો શીખી રહ્યા છે. તમે જોવા આવ્યા છો કે કેવી રીતે શીખે છે, એમાં પાછા તમને ઊભા થઈને નમસ્તે કરે. પણ આપણે ટેવ પાડી. કેમ ટેવ પાડી? તો કે આવું છે એટલે આવું છે. તો એ ટેવો પડી તો એ ટેવો એમનાથી નીકળશે નહીં. એ લોકો કોઈને માણસ તરીકે જોશે નહીં. એ લોકો પણ જ્યાં એવું સમજવા માંડ્યો છું. એટલે હું જે વાત બદલવા નીકળ્યો છું એમાં સૌથી પહેલો ભોગ મારો લેવાઈ ગયો છે કે હું બદલી નાખીશ, અથવા તો ટીમ હોય તો અમે બદલી નાખશું. આ બંને શબ્દો ખોટા છે. તો જોશ નહીં, પણ સિસ્ટમેટિક રીતે થોડુંક સમજીએ કે માણસ માનવ જાતિ છે. એ માનવ જાતિ મૂળ કારણો પર જરાક શાંતિથી વિચાર કરીએ તો સમજાશે કે છૂટા છૂટા જંગલોમાં એમ જ જીવતા હતા. એમાંથી સમૂહ બનાવવાની જરૂર શું કામ પડી? એવું શું થયું તો આપણે સમૂહ બનાવવો પડે? આ કારણ ના વિચારીએ ત્યાં સુધી અત્યારના સમૂહો બદલી શકીએ નહીં. આપણી સાથે મુશ્કેલી, મેં પહેલા કહ્યું એમ કે મંત્ર શું હતો એ ભૂલાઈ ગયો અને તંત્ર હાવી થઈ ગયું. હમણાં અમે એક મેરેજમાં બેઠા હતા ને તો એટલે મારે મોટા ભાગે કંઈ હું એવું મારા જે જગ્યા છે ત્યાં કે બહુ હાજરી આપી શકું નહીં. એટલે બે ત્રણ વડીલો સમજાવે કે રાકેશ, સમાજ છે ને હાથીનો પગ છે. એટલે સાચી વાત છે, છોડી નાખવા માટે ત્યાં કોક કોક બેઠો તો હાથીનો પગ છે. એટલે પણ કે એવું નહીં, સમાજ બિલકુલ જોઈએ. અને આપણે એમાંથી તો સમાજ બનાવ્યો હતો, આપણે જ બનાવ્યો હતો. સમાજ શું કામ બનાવ્યો હતો? કે ભાઈ કોઈકને ત્યાં કોઈક પ્રસંગ હોય તો એકલા એકલા રાજી થઈ શકાતું નથી. તમે જો આનંદમાં આવી જાઓ તો તમારે ચાર પાંચ લોકો જોઈએ. એકલા તમે કોઈ ક્રિકેટ મેચે નહીં જોઈ શકાતી. તમારે ક્રિકેટ મેચમાં સારું થઈ રહ્યું હોય તો બે ચાર જણ હોય તો મજા આવે જરાક. એમ પિક્ચર જોવાની મજા થિયેટરમાં એટલે જ આવે છે કે આપણે હસવું આવ્યું ત્યાં એક સાથે આપણી જોડે બીજા બસો ત્રણસો માણસો હસે છે, તો આ તો મજા છે. એ તો બરાબર જ હતું. એકલામાંથી આપણે સમાજ એટલે જ બનાવ્યો હતો કે ભાઈ સુખ અને દુઃખ બંને વહેંચી શકાય. અત્યારે તો મેં કહ્યું દુઃખ જ સમાજ છે. આ અમને મેં આ લગ્ન લઈને બેઠા છે, એમને ટેન્શન આ લગ્નનું નથી, મંડપનું થઈ ગયું છે, પૈસે ટકે સુખી છે તો જમવાનું કરી દીધું, બધુંય કરી દીધું. એમને તકલીફ શું છે કે ફુવો રિહાયેલો છે, મામો રિસાયેલો છે, પેલા ફળિયાવાળો રિસાયેલો છે, એને કેમ કેમ મનાઈ નહીં લાવવો. તો મેં કીધું આને સમાજ કેવી રીતે કહેવાનો?
સમાજનું મૂળ કામ તો એ હતું કે પેલાની સાથે રહે કે ભાઈ હા, તારે ત્યાં આવું સારું આવ્યું છે, અમે બધા છીએ અને આ અમારો પ્રસંગ છે. આવી અનુભૂતિ કરાઈ શકે તો એ સમાજ છે. તો મૂળ મંત્ર આ હતો, પણ આપણે ધીમે ધીમે તંત્ર એટલું હાવી કરી નાખ્યું કે પેલો મંત્ર જતો રહ્યો. એવું શિક્ષણમાં પણ થયું છે કે મૂળ મંત્ર એવો હતો કે જે લોકો એકલા રહેતા હતા, કોઈ જરૂર નહોતી, જેને જેમ રહેવું એમ રહે. થોડાક ભેગા થયા, એનથી ભેગા થયા, અત્યારે તો આખી દુનિયા ભેગી થઈ એમ કહેવાય. હવે આપણે એવું ના કહી શકીએ કે આપણે આટલા જ લોકો છીએ. આપણે આ અહીં બેઠા છીએ એમાં જ આખી દુનિયાની દરેક જણની અહીંયા આપણને ખબર નથી કે આ ટીવી છે તો એનો ગ્લાસ છે એ કયા દેશની કઈ કંપનીમાં કયા વ્યક્તિએ બનાવ્યો હશે. We do not know. એનો મતલબ એ થયો કે તમે હવે ઈચ્છો તો પણ કોઈ જગ્યાએથી કપાઈ શકવાના નથી. અમે એક પ્રેક્ટિસ કરાવીએ છીએ કે એક કોળીઓ લેવાનો હાથમાં અને એ કોળીઓ હાથમાં રાખીને યાદ કરો કે તમે ટ્રાય કરી જોજો, બહુ બહુ ફની લાગે, થોડી વાર બહુ હસવું પણ આવે કે આ કોળીઓ મારા મોંની નજીક આવ્યો છે ત્યાં સુધી પહોંચવાડામાં કયા કયા માણસોએ કામ કર્યું છે. ખાલી આટલો વિચાર કરો છો બેઠા બેઠા, કલાક થાય ત્યાં સુધી પૂરું ના થાય. ને એવું કહું કે જ્યારે પૂરું થઈ જાય ત્યારે ખાજો, પણ યાદ કરવા બેસો ને એટલે પછી ગાંડા થાય કે સાહેબ કઈ જગ્યાએ ચોખા ઉગ્યા હશે ને એનું ખેતર ખેડનાર ને કે નહીં એવું નહીં, ખેતર તો કે ટ્રેક્ટરથી, તો મેં ટ્રેક્ટર બનાવવાની કંપની, હર કે ભાઈ તો ટાયર ટાયર કોને બનાવ્યું છે, ભાઈ ટાયર લઈ જનાર એ ડ્રાઈવર એ કેલેન્ડર, અચ્છા એ ડ્રાઈવર કેલેન્ડર કોઈક જગ્યાએ રસ્તામાં જમવા બેઠા હશે, હા તો પછી જમવા બનાવવા વાળો. એમ કરતા કરતા જોવા જઈએ તો ખબર પડે કે આ એક કોળિયો નથી, આટલા બધા લોકોએ કંઈકનું કંઈક કામ કર્યું ત્યારે આપણે એક કોળિયો ખાઈ શકીએ છીએ. એટલે આપણે ઈચ્છીએ ના ઈચ્છીએ ગમે તે કરીએ, આપણે તાણાવાડા તોડી શકવાના નથી. હવે એવો સમાજ બની ગયો છે. હું સમાજ કહું છું ત્યારે વિશ્વ જ કહું છું. તો એનો અર્થ શું થયો કે હવે આપણે જોડે રહેતા શીખવું પડશે. તો જોડે રહેવાનું શું છે? તો મંત્ર શું કામ ભેગા થયેલા આપણે? મૂળ મંત્ર શું હતો? તો કે બેઝિકલી કોઈ પણ સજીવ હોય આ જગતમાં, માણસ એકલો જ નહીં, કોઈ પણ સજીવ હોય એ જન્મે એટલે એક વૃત્તિ એનામાં પહેલી હોય, જીવી જવાની. નહીતર છોકરું રડે તો કે એટલા માટે નહીં રડતું કે હું એટલે હું તમારા ઘેર પેદા થઈ ગયો એટલે રડતું નહીં. એને તરત જ જે પોતાની અહીંયાથી બચી જવાની જે વૃત્તિ હોય એ એના સૌથી પહેલી પેદા થઈ હોય અને હજુ પણ છે અને એ પણ રહેવાની. તો સમાજ બનાવવાની પણ જરૂરિયાત એ જ હતી કે ભાઈ વાઘ ને સિંહ ને બધું આવીને મારી નાખે આપણે, તો ચાર પાંચ આવા આપણે ભેગા થયા છીએ જે સરખા દેખાય છે કે તો ખબર નહીં માણસ માણસ એવું તો નામ તો નહીં આપ્યું હોય, પણ આપણા હોઈએ છીએ તાર નહીં આવતો. આ માટે થઈને સમાજ હતો.
તો આ જીવી જવાવાળું જે તંત્ર છે એ એ જે તંત્ર પછી ગોઠવાયું એ સાથે જીવવાનો મંત્ર ભૂલી ના જવાય એવી રીતે આપણે એવી સિસ્ટમ બનાવીને લઈ જવું પડે. એટલે મને કોઈ પૂછે કે શરૂ ક્યાંથી કરવાનું, એટલે હું એવું કહું કે કાલે તમે જે પણ જગ્યા પર કામ કરતા હો, કામ છે, હવે જગ્યા છે તો છે જ, અને ત્યાં તમારો કોઈ હોદ્દો છે તો છે, પણ તમે પણ એ ભૂલવાની કોશિશ કરો, સામે કોણ છે એ પણ ભૂલવાની કોશિશ કરો, એને પહેલા માણસની જેમ મળો. એટલે પછી બીજો પ્રશ્ન આવે કે માણસની જેમ મળે એટલે શું? એક કૂતરું બીજા કૂતરાને મળતું હોય તો શું કરે? ભાવ ભાવ કરે, બીજું શું કરે? એમ હું યાદ કરાવું કે કોવિડ વખતમાં બધા માસ્ક બાંધેલું રાખતા હતા, સામે સાવ ઓળખાય તો નહીં જ, સાવ અજાણ્યો માણસ હોય તોય તમને ખબર પડતી કે એને સ્માઇલ કરી. તમારું સ્માઇલ એ જોઈ શકવાનું નથી, એનું સ્માઇલ તમે જોયું નથી, તોય તમને ખબર પડતી હતી કે પેલા એ સ્માઇલ કર્યું, એ સ્માઇલ તમને પાંચસો મીટર, જો બાઇક પર હોય તો પાંચસો છસો મીટર સુધી એ સ્માઇલ તમારા ચહેરા પર ને ચહેરા પર જાય. આ માણસને માણસને મળવું હોય તો માણસ માણસને મળીને શું કરે? તો સ્માઇલ કરે. તો ત્યાંથી શરૂ કરીએ. મારા ખ્યાલથી સિસ્ટમેટિક ચેન્જ શરૂ કરવાની પહેલી જગ્યા છે કે તમે જેને પણ મળો માણસની જેમ મળો. માણસની જેમ મળવું એટલે પહેલાં બધું કામ દબાવીને સ્માઇલ કરવું. તો મારા ખ્યાલથી મને આપેલું લેસન આટલું હતું, તો સ્માઇલ કરવું. દસમાની બેચમાં ગણિતના ટીચર નહોતા, એટલે આ લોકોએ આંદોલન કર્યું અને ડીઓ આવ્યો તો લોક કરી દીધું.
હમ. ના ના, એ ખરું, એક્ટિવિઝમ થયું એ.
હા, એટલે પછી
પણ જે અ, જેમ બૂટ બૂટ પહેર્યા વગર, બૂટ પહેરી સાહેબ ના આવી શકે, તો એના પપ્પા કંઈક કરે એના ઘેર, તો એ છોકરું બહુ રિસ્પેક્ટથી રિસ્પેક્ટથી કે.
હા, એટલે ચાઇલ્ડ મેરેજ વાળું એ ના આવી શકે, તરત જ તરત તરત જ
પણ એ જ રીતે રીત રિવાજો હોય એવું ને એવું સ્ટેન્ડ તમે અહીંયા લઈને એવું
લે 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 પોતાનો સ્ટેન્ડ. હા
નેચર
કરેલું છે, તો એની એ જ વાત, જેમ કે
હા હા હે
નેચર ખરું જ છે ઉદાહરણ.
હા હા એટલે એ તો એવું તો જે છોકરાઓ અહીંયા
જેમ કે રીત રિવાજો તમે નક્કી કર્યા કે આ કુરિવાજ છે કે ભાઈ લગ્ન પ્રસંગ શું કહ્યું છે મને ખબર નથી, કે ભાઈ દારૂ નહીં પીવડાવવો, તો એ તો એનું એ પછી છોકરાના હાથમાં જયારે આવે તો એ એ બદલાય છે ખરું એ?
હા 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 બદલાઈ જાય, બદલાય એટલે જો બે રીતે બદલાય. એક તો કેટલીક જગ્યા પર તો એ છોકરાઓની જ પ્રતિભા એટલી મોટી થાય કે મા બાપને શરમ આવે.
હમ હમ.
ઇવન એક ઉદાહરણ છે, સોનલ કરીને છોકરી છે, ભરવાડમાં ચાઇલ્ડ મેરેજ એકદમ નોર્મલ છે. એકદમ નોર્મલ એટલે અમને કંકોત્રી આપે એટલા નોર્મલ છે.
હા હા, બરાબર છે.
અને એ તો એ એ સમાજની રૂઢિ છે એમની.
હા હા
એક સારું આપણે જે કરી શકીએ, શું કરી શકીએ? જઈએ, કહી દઈએ, એ વળાવે નહીં.
હા હા, બરાબર બરાબર, હા.
હવે બીજી મુશ્કેલી શું શરૂ થાય? વળાવે ભલે નહીં, એ છોકરું રહેતી છોકરી અહીં હોય પણ હક બધા કેવા થઈ જાય?
હમ
કેવાના, કેટલું ભણવું ને કેમ ભણવું ને એ બધું. એટલે સોનલે સ્ટેન્ડ લીધું, મારે ભણવું છે, પેલા જે કહે.
હમ.
એટલે એણે અહીં કહી દીધું. એ સ્કૂલ તરીકે કે અમે બહુ કર્યું નહીં, ખાલી એવું કીધું કે ભાઈ તમે આમ જમ ટૂંકા પડો ત્યારે અમને કહેજો. એના સાસુ સસરાને સમજાવી દીધા, બધાને સમજાવી દીધા. એને એ બાલાસિનોર જે જગ્યા પર આ બધા છે ને પાઘડી ઉતારી મેળ દેતા હતા કે માસ્તર બસ હવે પતી ગયું ને, તે કીધું અહીં તારે નિહાર હતી એટલી ભણાવી દીધી, હવે શું છે ભાઈ? પહેલા ભણાવતા જ નહોતા, છોકરીઓને તો ભણાવવાની જ ના હોય એમ, છોડીઓને શું ભણાવવાની એકદમ આમ. અને એવું નહીં કે એમને બોલવામાં સહેજ સંકોચ થાય છે, એકદમ એ લોકો સ્ટ્રોંગલી અંદર એટલી દ્રઢ રીતે માનતા હતા છોકરી ના ભણાવાય.
હા, એ બધા. હમ હમ
એના બદલે થઈને આ તે કીધું એટલે એમનો ટોન એવો હતો, મેં કીધું એવું તો નહીં, પણ એમનું વાતાવરણ જ એવું થઈ ગયું, તે કીધું પણ હવે તો આ પાઘડી ઉતારી દીધી ને એમનામાં એવું એક પાઘડી જેની આગળ ઉતારે એટલે પતી ગયું, છેલ્લું એને આવ્યું હોય તો જ પાઘડી ઉતારે. એના બદલે સોનલે જે ધક્કો માર્યો કે હાઈસ્કૂલમાં ભણી, હાઈસ્કૂલમાં ભણ્યા પછી એણે કીધું હું તો ભણીશ જ, તો બાલાસિનોર કોલેજ કરી, બાલાસિનોર કોલેજમાં ફર્સ્ટ આવી.
હમ.
આ જે ઘટનાથી ઊંચું થયું, પછી એક્ઝામ પાસ કરી પોલીસની, પોલીસ બની. એ જ સમાજે, એ જે સમાજ હતો કે જે આમ કહેતો હતો કે આમ છે ને તેમ છે ને, બધાય કહેતા, એટલે મતલબ એ એના મમ્મી કહેતા હતા તો આમ ભણીને તમે શું કરી લેવાના આમ તેમ, એ બધા લોકોએ, એ ગયડા ગયડા લોકોએ એનો વરઘોડો કાઢીને નાચ્યા કૂદ્યા હતા.
હમ હમ. હા, એટલે એ વખતે.
એટલે એ હવે એનો જે ધક્કો આવ્યો ને, એટલે હવે શું થયું કે એની પછીની પેઢીને હવે એ નોર્મલ થઈ ગયું, કયું કે ભણવાનું તો હોય જ એમ.
હમ હમ.
એટલે આમ જે કહેવાય ને, સમાજ શું કરે છે, ન્યૂ નોર્મલ ઊભા કરે.
હા,
અત્યારે થોડુંક જુદું લાગે, એ થોડાક વર્ષો થાય એટલે પાછું એ નોર્મલ થાય. એટલે એવું
પણ એ વખતે સ્થિતિ તમારી શું હોય એ વખતે?
આમ જો, એટલે હું આમ બહુ એગ્રેસિવ ક્યારેય થતો જ નહીં.
હમ
એટલે આખી ટીમ તરીકે એવું એગ્રેશન ના હોય કે તમને ભાન પડે છે. એ ઘણી જગ્યાએ લોકો એક આવી ભૂલ કરી દે છે કે તમે જો એ લોકોને સ્વીકારી શકતા નથી, ભલે હું બરાબર જ માનું છું કે છોકરીને ભણાવવી જોઈએ, એકદમ સ્ટ્રોંગલી બિલીવ, પણ એ કોનું મંતવ્ય છે?
હમ હમ.
મારું.
હમ
હું એમને ગમે તે કરી લે, એ લોકો જ્યાં સુધી એમની અંદરથી માનશે નહીં ત્યાં થવાનું નહીં. એટલે દરેક વખતે એટલી જ શાંતિથી ને એટલી જ સહજતાથી જવાનું. બોલો શું પ્રશ્ન છે? કે સાહેબ અવન નહીં ભણાવવાનું, બરાબર છે, શું કામ, શું મુશ્કેલી પડે એવું લાગે? અરે સાહેબ પછી એનું લગ્ન કરાવી દીધેલું છે. હા તોય વાંધો નહીં, પછી શું કરવાનું છે? કે પછી કંઈ આડાઅવડી આ તે મગજમારી થાય તો, એ ના થાય તો એમને પૂછવું તો પડે કે તમે આ ના પાડો છો કોઈ પણ વાતમાં, અથવા તો બાળ લગ્ન કરાવી દેવું છે કે આ કરાવવું છે, જે પણ, એ શું કામ તમારું જે જે હોય મને કહી દો, તો પછી એમને ઉકેલ ના મળે ને ગળે ઉતરી જાય. પણ તમે આ ન જ કરી શકો એવી હઠ અમે ટીમ તરીકે ક્યારેય નહીં કરીએ, ક્યારે નેવર. ઇવન ઘણીવાર મને છે હજુ ઘણી બધી એવી છે કે મને ખબર છે કે જો હું એકવાર કહી દઉં ને, આટલા વર્ષથી અમે અહીં પાંચ છ જણા છીએ, એટલા ભેગા થઈને જો એકવાર જઈએ અને કહી દઈએ તે બધી બદલાઈ જાય.
આજે જ બંધ થઈ જાય. પણ મને ખબર છે કે એ ઓપરેશન થયું કહેવાય, કારણ કે એ જે દિવસે અમારા અમે ના હોઈએ, અમારા માટેનો રિસ્પેક્ટ ઓછો થાય, એ દાડે બમણા જોરથી બહાર આવશે.
શોર્ટ ટાઈમ છે, શોર્ટ ટાઈમ. સિસ્ટમમાં ના, હા, એ સિસ્ટમમાં નથી એટલે.
એટલે જેમ કે અમે આ તમે બધા કહો છો એવી બધી બહુ બહુ એટલે અમે બહુ ફેમસ હતા આટલા વિસ્તારમાં, પણ હવે જુદા કારણ માટે ફેમસ છીએ. તો હવે આ બધી બધાની આઈડેન્ટિટી જે પહેલાં જે જુદી હોય, ધારો કે આની આના પપ્પાથી લઈને બધાની પેઢીની, તો હવે એ લોકોને સંકોચ થાય કે હાલો હાલો માસ્તર આવી ગયા, હવે હવે રહો, બીડી ઓલવી નાખવાની.
હમ. હા હા. હમ. રિસ્પેક્ટ. હા
નહીં તો અરે અમે બધા કોઈ બીડી પીશો નહીં, ના પીશો એવું કીધું નહીં, સ્કૂલમાં નહીં, એટલું તો છે, એ એ બરાબર છે કે જેમ અમે તમારે પણ એ ઘેર હોય તો બીડી આમ વાર્તા વાર્તા વાત કરે મારી જોડે, તો એમાં આપણને શું વાંધો હોવો જોઈએ?
હા, બસ.
પણ પછી એમાં વાંધા કાઢવાનું ચાલુ કરે ને એટલે એ લોકોને એવું લાગે કે આ કોઈક બીજી દુનિયાના માણસો છે, અમને કંઈ આપણું કંઈ જીવન વિશે કંઈ ખબર છે નહીં. પછી એટલે હું આમ બીજી પ્રાઇવેટ સ્કૂલ છે ને એમાં જાઉં એટલે એવું કહું કે તમે માની લો કે મોહનદાસ કરમચંદ ગાંધી વિશે, મોહનદાસ વિશે વાતો કરો કે ચોપડીમાં છાપી છે, અને પેલાને તમે મોહનદાસના લક્ષણો વર્ણવો કે સમાજ માટે આમ કરતા હતા અને બીજા માટે આમ કરતા હતા અને આવું બધું કર્યું, એટલે પેલાના મનમાં એના ફળિયાનો મગન કાકો ઉગે, હા આપણા મગન કાકા આવા જ છે. પણ પેલો બોલવા જાય સાહેબ મગન કાકા ખરા ને આપણા, કે તું મગન કાકા રહેવા દે ને, આપણા મોહનદાસની વાત છે. એટલે તમે એના મગન કાકા સ્વીકાર્યા નહીં, એટલે એવું તમારા મોહનદાસ સ્વીકારશે નહીં કે તું તારા મોહનદાસ રાખ, હું અમારા મગન કાકા રાખું.
હમ. હમ. મગન.
એટલે તમે જ્યાં સુધી કોઈકનું કશુંક લો નહીં, લો મતલબ એટલીસ્ટ હા એ લોકો આવું કરે છે તો એનું કોઈક કારણ છે, તેનું કારણ છે અજ્ઞાનતા છે, ઇન્ફોર્મેશન નથી. જ્યારે એમને માહિતી મળે એટલે આમ જાગૃતતાનું પહેલું સ્ટેજ છે માહિતી છે. તમે એ વાતમાં જ અવેર થઈ શકો કે જેના વિશે તમને માહિતી મળે. જેમ કાલે કોણ સાપ વિશે તમે કહ્યું હતું ને, તો આપણે અહીંયા એવા વર્કશોપ્સ કરાવડાયા રાત્રિ રોકાણ કરીને કે ભાઈ આવા પ્રકારનું મોઢું હોય, સાપ ઝેરી હોય, આવું બિનઝેરી હોય, એવા વર્કશોપ કરાવડાયા. તો આ બધા છોકરાઓ પછી હવે સાપ જુએ છે તો એ લોકો કહે કે આ બિનઝેરી છે, આ ઝેરી છે, ફોન સાપ પકડવાવાળાને બોલાવી લેવો. પણ એના માટેનું જો હું બળ કરવા માંડું, હવે માહિતી મળ્યા પછી છોકરાઓની દ્રષ્ટિ બદલાઈ. ગામ લોકોને બોલાયા હતા બધા, તો એ આખું ડૉક્ટર રાહુલ કરીને છે બરોડાના, એ આવ્યા હતા. એક અમે અત્યારે એક સારું ટૂંકમાં સ્કૂલ તરીકે એમઓયુ તો ના કહેવાય પણ એવું મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ એવી બનાવી કે એક કાર્તિકભાઈ કરીને છે કે વિનેશભાઈ કરીને, તો એ આખી ટીમ છે એ અહીંયા આવે. એટલે પતંગિયા, જીવડા, આ બધાનો રાત્રે પેલા બધા જીવડા કરીને પછી બતાવવાનું. પણ આ માહિતી મળે પછી એ એની અસરો વિશે ખબર પડે. એટલે જ્યારે કોઈક આવું વર્તન કરે ત્યારે અમે એવું વિચાર કરીએ કે ઓકે એની પાસે માહિતી નહીં, એટલે આપણે એને લેબલ નહીં લગાડવું કે આ સારું કર્યું આ ખરાબ કર્યું.
એક બીજી ટીમ તરીકે અમે સતત એવી પ્રેક્ટિસ કરીએ છીએ કે કોઈને સારો કે ખરાબ નહીં કહેવાનો, કારણ કે એની બે ઘાતક અસરો પડે. ધારો કે હું કહું કે આ ભાઈ અમારે એકદમ એક નંબરનું કામ છે, આમ જબરજસ્ત માણસ, આ એટલે આ જ હોય, તો હું તમને બધાના બાકીનાને ડિમોટિવેટ કરું છું.
હમ.
અને તમારા મનમાં ભલે બોલો નહીં આમ, પણ તમને બધાને એવું હોય કે પછી હું આને કામ કહેવા જાઉં ને એટલે શું કહે ખબર, કરાયેલો પેલા પાસેથી, તમે તો એને જ કહેતા હતા ને. એના બદલે જો આપણું ધ્યાન વ્યક્તિના બદલે પ્રક્રિયા પર જાય તો હું એવું કહું કે આજે આ ભાઈને આપણે સવારે ચા નાસ્તાનું કહ્યું અને એમને એટલું સરસ વહેલા ઉઠી ગયા અને બધી જ આ બધું કર્યું, એકદમ સરસ રીતે બધું પાર પાડ્યું. હવે આ એમના વખાણ નથી, એમણે કરેલી આખી પ્રોસેસના વખાણ છે. તો પછી બીજા કોઈકને એમ થાય કે હા આ કરવાથી થાય.
આ પ્રોસેસ હું બી કરું.
એટલે તમે કોઈકને કહો કે આ તો જોરદાર ચિત્ર દોરે છે, તો પતી ગયું. તમારે કહેવું જોઈએ કે આજે એણે આ જે ચિત્ર કર્યું એમાં રંગોની પસંદગીમાં અને આ બધામાં સારું એને એકદમ બરાબર ખ્યાલ કર્યો એણે આખો. અને હું જોતો હતો કે જરા જરા વારે પાછો ખસી ખસીને ચિત્ર કેવું બની રહ્યું છે જોતો પણ જતો હતો. હવે તમે આની પ્રોસેસના વખાણ કર્યા તો બધા લોકોનું ધ્યાન પ્રોસેસ પર જાય. જ્યારે તમે કોઈક વ્યક્તિને હીરો બનાવી દો છો ત્યારે બધા બાકીના વ્યક્તિઓ પોતાની જાતને લો ફીલ કરવા મળે કે એટલે આ ભગવાન વિશેના ખ્યાલો આપણે એટલે જ બગડ્યા છે, એટલે બગડ્યા ઇન the sense એટલે દરેક માણસથી કશુંક થાય નહીં. એટલે ઇવન હું તો ગાંધીને કહું છું કે ગાંધીને આપણે ભગવાન તરીકે કર્યો ત્યાર પછી જ મુશ્કેલીઓ શરૂ થઈ, કારણ કે બધા લોકો શું કહે ખબર, એ તો ગાંધીથી થાય, અમારથી ના થાય.
હમ.
એવા બહુ બધા લોકો છે કે એ તો ભગવાન છે એટલે કર દે. પણ એની જો પ્રોસેસીસ આપણે જેટલી વધારે વહેંચીએ કે જો એ આવી સ્થિતિમાં આવું કરે, આવી સ્થિતિમાં આવું કરે, કેટલુંક ઇમેજિનેશન કરાવડાવીએ કે આજની સ્થિતિમાં ગાંધી હોય તો શું કરે કહો, તો એવો વિચાર, એટલે પ્રક્રિયા પર આપણું જો ધ્યાન જવાનું શરૂ થાય તો બધા લોકો પ્રક્રિયામાં જોડાય ને પછી બધું ભલે જેટલું ઓછું થાય એટલું, કંઈ આપણે બળ કરી લઈએ તો કંઈ બધું આમ તરત બદલાઈ જાય એવું હોય નહીં. અને આપણે બદલવાના ખ્યાલો આવું કહું કે ધરમપુર બાજુમાં આપણે શું કામ કહેવું જોઈએ કે તમે લગ્ન કરી લો? આપણને ખબર છે કે ઉલટું લગ્ન કરીને લેબલ લગાડીને તો વધારે ડખા છે, કારણ કે તમે પરણ્યા એટલે બીજું કશું નક્કી હોય ના હોય, એક સંભાવના એક દૂત્યાંશ જેટલી પેદા થઈ જાય અને એ છૂટાછેડા થઈ.
હમ.
જ્યારે લગ્ન હતા કર્યા તે સંભાવના નથી એમ, જે જેને આપણે નકારાત્મક કહીએ છીએ, કોઈ સંબંધનો વિચ્છેદ કરવાનો થાય એ તમે જ્યારે સંકટ એ સંબંધ સ્વીકારે ત્યારે જ એનો વિચ્છેદ પેદા થયો. એટલે હું કહું કે જન્મ્યો તો મરવાનું નક્કી છે, એમ તમે આ સંબંધ જન્માવ્યો છે તો છેલ્લે સુધી ટકી ગયો તો એ વેલ એન્ડ ગુડ, એમાં કંઈ મુશ્કેલી નથી. પણ એના બદલે તમે એ લોકો કેટલું, એટલે મને તો બહુ ગમે કે યાર એકદમ સ્વાભાવિક રીતે આવીને કે, એટલે મને કોઈ પૂછે કે તે જોયેલું સૌથી સુંદર દ્રશ્ય, હું કહું છું કે હું દેવગઢ બારિયા છે ત્યાં પીટીસી કરીને, અને એમાં બહુ અંતરિયાળ એક ડાંગરિયા કરીને ગામ હતું કે જ્યાં કોઈ પેલો પાઠ આપવા જાય નહીં, કારણ કે બધાને ચાલીને જવું પડે, ત્રણ ચાર કિલોમીટર અંદર જંગલમાં ચાલવાનું પછી જવાનું. ને તો અને મને એટલે ગમતું હતું, મને કે અચ્છા હું હું આવું કહું ને તો તમે એમ ના સમજતા કે આ સારો માણસ છે. મને ત્યાં પાઠ આવેલું એટલે ગમતું હતું, કોઈ પ્રોફેસર ત્યાં આવે જ નહીં. એટલે આપણે જે રમણી કુદાડીને પાછા આવ્યા હોય ને તો એના શિક્ષકોને સારું લાગે ને આપણી બધી રિમાર્ક્સ મસ્ત લખી આલે કે સુંદર પાઠ આયોજન, સુંદર અવલોકન, સુંદર કાપા કાર્ય કર્યું ના હોય તો લખી દે સુંદર કાપા કાર્ય. એટલે આ એટલે મજા પડે. આપણે ત્યાં જઈને શું કરવાનું, છોકરાઓને જે ગમે એ કરીને આવતો રહેવાનું. એટલે બાકીના લોકો પણ મને પાઠ આપે. એટલે પાઠ બદલાવાની સિસ્ટમ હોય કે તમારા ડાંગરે આવ્યો, મારે નહીં જવું, તું જે હા, એટલે હું તો ત્યાં જ જાઉં. એટલે અમે એવા ચાર પાંચ જણા એવા હતા કે ત્યાં જ જતા રહેવાનું. તો એકવાર અને એટલી વાર વારંવાર ગયો એટલે મેં જોયું કે આજે એવા બે છોકરા નતા આવ્યા. એટલે મેં કીધું ક્યાં ગયા છે? એટલે કે એમના દાદાના લગ્ન છે. હવે તમે જુઓ, હું જે જગ્યાએથી ગયો હતો ત્યાં મને કોઈ કહે કે દાદાના લગ્ન છે, એટલે એક તો દાદાના લગ્ન છે, હું વાત કરો છો? કે આ કે એના દાદા, અને એ લોકો તો એવી જ કે એના દાદાના લગ્ન છે, એ એકદમ આમ બસ એના દાદાના લગ્ન છે સાહેબ.
હમ.
અને મને એમ થાય ખરું દાદાના લગ્ન છે તો પછી મને ડાઉટ પડે કે આ લોકો કોઈક દાદા બીજા કોકને ના કહેતા હોય એમ. હું દાદાને એટલે કે હા દાદા કે તો સાહેબ એના બાપાનો બાપો, આ તો બાપાના બાપાનું જ લગ્ન કે છે. પછી બપોર તો એ આવી ગયા, હેડ માસ્તર ખાવાનું છે આપણે ત્યાં. ત્યાં જઈને મેં જે દ્રશ્ય જોયું છે, મને એવું લાગે કે આપણે શિક્ષણ પછી કેટલું બગાડ્યું છે. એ દાદાને અહીં ખભે બેહાડી એનો મોટો દીકરો નાચતો, એ નાચવામાં એના સાત દીકરા, સાત દીકરાની વહુઓ અને આ બધા પૌત્ર પૌત્રીઓ બધાય નાચતા. કાકાની ઉંમર જ પાસઠ વર્ષની હશે. એટલે મને એવું થાય કે આ કેટલી નેચરલી એ સમાજે સ્વીકાર્યું કે આને ઘડપણમાં કોઈકને સહારો જોઈશે. અને આપણે તો જો પેલા ઈચ્છા બી જાહેર કરી તો આખા બધા ઘરના સભ્યો કે આ શું કરવાનું, આ તમને ઘડી ઘડપણ આ શું શું છે, એના બદલે આ લોકો વધારી લીધું. તો સ્વાભાવિકતા તો એ હતી ને આપણી તો. એ એવું જે જીવન છે તો ખરું તો એ છે. હા, હવે જે કેટલું મેં ના કીધું કેટલું ચોંટી ગયું છે વાળું ઉખડવાનું તો છે નહીં, તો કેટલું ઝાંખું કરી શકાય? તો એ ઝાંખું કરવાની જગ્યા આ છે. અહીંયા જો તમે એમને બહુ લેબલમાં ના બાંધો ને કે આ ઉત્તમ છે, ના ખરાબ છે, ના મધ્યમ છે, એવા લેબલ ના આપો તો પ્રક્રિયા પર ધ્યાન આપો તો એ લોકો પણ પછી મોટા થઈને પ્રોસેસ પર ધ્યાન આપશે. અમારે રવિ થોડા થોડા વાર એમ થાય કે આખત તો સાહેબ ગ્રામોત્સવ જબરજસ્ત કરવો છે, આપણે આ કરી દેવું છે તે કરી દેવું, હા તો કર દે. એટલે બધાને થાય આ લોકોના ખર્ચની જે પેલી ધારણ શક્તિ છે ધીમે ધીમે દરેક ગ્રામોત્સવે વધતી જાય છે. એટલે એમની જો કે આર્થિક શક્તિ વધતી જાય છે તો દર વખતે પેલી ખર્ચની શક્તિ પણ વધારતા જાય છે.
દર વખત વધે.
હવે મને વ્યક્તિગત રીતે જો મારે એકલાનું મંતવ્ય હોય તો હું એવું કહું કે આ બધું કશું કરાય નહીં. આ લગભગ લગભગ આ ફટાકડા કેટલાના ફોડી નાખ્યા?
બાવીસ હજારના ફટાકડા ફોડી નાખે. એટલે આ તો મને તો એક જરા, એટલે આમ એક એક આમ પેલું શું કહેવાય કે એક ફટાકડો ફૂટે ને તો પણ મારો તો એમ થઈ જાય એટલે આ તમે, પણ મને ખબર છે કે મૂળ મંત્ર શું છે કે બધાને આમાં એક ગામ તરીકે જુદી જુદી જગ્યાએથી આવીને આપણે વસ્યા, આપણી ભાષા જુદી, વ્યવસાય જુદો, કુળ ને મૂળ ને બધું જુદું, એમ છતાંય આપણા બધાનો આ એક ઉત્સવ છે અને એમાં એમને આવું સેલિબ્રેટ કરી લેવું છે અને બધાને કરવું છે.
ગઈ વખતે ચાલે.
તો પછી એમાં હું એકલો મારા મારા મંતવ્યોને, હું પર્યાવરણ આ તે બધું જોઈને હું થોપીશ નહીં. હા, હું અહીં ટ્રાય ચાલુ રાખું, અહીંયા જ્યારે મારે મોકો મળે ડિસ્કશનનો ત્યારે એ એ મારો મુદ્દો છે, એ મારી ટેરેટરી છે. પણ પેલી એટલે મોટા
પછી ફટાકડા ફટાકડામાં એવું હોય કે એ લોકો જિંદગીભર ફટાકડા જ ફોડ્યા છે. એમને જો ફટાકડા ના લે તો એમને ગ્રામોત્સવ ના દેખાય.
હા
એને મજા નથી.
યાર, આ આ શું છે એમ?
પછી જે ફૂલો વાળી સિસ્ટમ છે ને તે જિંદગીભર એમને ફૂલો જ નાખવામાં મજા છે એમ.
આ
તો એ ભાઈ ફૂલો જ નાખે છે એ ગ્રામોત્સવમાં.
હા, હવે ગુલાબના ફૂલ, એટલે મેં કીધું પણ
એ એક સુરેન્દ્ર કરે છે ભૂરો, એટલે એને કોઈ પણ લગ્ન હોય ને તો ફટાકડા એવો જ ફોડે.
હા,
તો જો ગ્રામોત્સવમાં ફટાકડા ના આવે તો ભૂરાને ગ્રામોત્સવ ના દેખાય.
આખા ગામના લગ્નમાં એવા.
એની મજા છે એમ, પોતાનો રસનો વિષય છે, કરવાનું છે.
એ તમે તમે સરસ વાત કરી. તમે ગામડામાં અમારે ચાના બંધાણ થયા અને અમારા આ આ ત્રણ દાંત થયા, એનું કારણ ચા.
હા
એટલે ચા તમે કોઈ પણ જગ્યાએ જાઓ એટલે ચાનો તમે આગ્રહ કરે, હવે ન પીવો તો પછી ત્યાં લોકોએ કહેવાનું શરૂ કર્યું કે હવે અમે આથી વિશેષ શું કરી શકીએ, અમારી પાસે
હા,
હા, એકદમ.
બીજું કંઈ છે નહીં, એટલે કાં તમે ચા પીવો અને કાળી દૂધ નો હોય તો પછી કાળી પીવાની.
અરે મન તો બીડી હાલતા હતા.
હા, એટલે મેં પ્રસંગમાં પી લીધી બીડી.
અસીમ કાકા કરે ને સાહેબ, અસીમ કાકા અમે જઈએ ને ચા વગર ઊભું નહીં થાય, એટલે અમે કે કેટલી પીવાની એમ, પણ એવા પલોઠી વાળી બે એટલે ચા પીને જ જવાનું.
એટલે હવે એનાથી બીજું વિવેક એ ગામડામાં એ પરિસ્થિતિમાં કરી પણ શું શકે? એટલે તમે એમ કહો છો કે અમુક જે જે તમે એને જેને મનોરંજન કહો છો અથવા તો ઉત્સવની એમની વિધિ છે એમાં ફટાકડા, હવે ડીજે પણ આવ્યા છે, એટલે એને હા.
હા, બીજે આયા છે હવે એમ. નહીતર આમ આમ જોઈએ ને તો આખી એની અંદર મને તો પહેલો તો એક તો પૈસો આવી રીતે જાય ને એ આમ મને એમ થયા કરે. એટલે હું આ બધા જે મારી જોડે ભણ્યા છે ને એ બધા આવે ને ત્યારે હું થોડું કહું આવું, પણ પછી હું આમ જોઉં ને કે ધારો કે આ બધા લોકો છે એમના પોતાના દીકરાના કે દીકરીના કે એવા લગ્નમાં પણ નાચે નહીં હોય, કોઈ દાડો નહીં નાચે એવા બધા લોકો પણ. તો હું તો પછી મને તો ખબર નહીં, આ બધા વિડીયોઝ જોઉં પછી મને ખબર પડે કે એ લોકો જે નાચ્યા છે જે ઉમંગથી, તો મને એમ થાય કે બરાબર છે આ બધા. અને એકબીજાને ભેટી ભેટીને કૂદી કૂદીને કે જે એકબીજાને ઘેર કાં તો બે ત્રણ વર્ષે એકવાર જવાનું થાય એવા બધા લોકો ભેગા થઈ થઈને નાચ્યા હોય, તો તો પછી મને એમ થાય કે આપણા આપણા ખ્યાલોને એવો થોપવાનો આપણને અધિકાર નહીં. હા, આપણે જ્યાં જ્યાં બદલવાનું હશે ત્યાં ત્યાં આપણે કહેતા રહીશું ને એમાંથી જેટલું થતું જશે એમ થતું જશે. એક સમય એવો હતો કે એકબીજાને ત્યાં મળતાય નહોતા. ઇવન અમે બાજુવાળાને જઈને પૂછે કે આમનો કઈ ગયા, તો સાહેબ અમને શું ખબર, પહેલા તો અમારે આમ જોઈએ કે તું અમને પૂછ્યું શું કામ છે કે આ અમારી બાજુમાં જે ઝૂંપડી છે એ છોકરો આવ્યું નહીં, તો એ એ છો એવી સ્થિતિ અમે અહીંયા જ જોયેલી છે કે એનું પોતાનું સંતાન છે એ કયા ધોરણમાં છે એ તો એક્સ્ટ્રીમ, એનાથી એક્સ્ટ્રીમ મેં એવું જોયેલું કે એનું નામ શું છે એ ખબર નથી.
કોમન છે ગુજરાતમાં. નામ
અહીંયા નામ નામે નહીં, કેટલા બધાના નામો છે ને એ અહીંયા આવે
શાળાના નામ અલગ અલગ હોય એવું છે.
પછી પાડ્યા
ત્યારે અહીંયા નામો પાડ્યા હોય, એટલે અત્યારે તો એ નામો પાડવા, એટલે એના બદલે હવે આ લોકો એકબીજાના સંતાનને ઓળખે છે કે આ ફલાણાના છોરાનો છોરો, ફલાણાના છોરાનો છોરો, કેવું સરસ અંગ્રેજી બોલે છે, આ ફલાણા ફલાણાની છોરી છે એ આપણે છેક રાજ્યમાં જઈને આવી.
એ અમારે નામ પાડવા પડે.
એવું પોતાના નહીં બધાના સંતાનો વિશે જો આવું જે અવેરનેસ આવી છે, તો એ અવેરનેસ છે એ મને એવું લાગે કે આવા પ્રસંગોથી જ આવી છે. તો એ પાછા આપણે
એટલે આ ઉત્સવમાં ઘણા લોકો ખાવા જ નહીં ગયા એમ, એમ જો ટાઈમ જ નહીં એવું ખાવા, બપોરે નહીં સાંજે નહીં, મતલબ મહત્વ ના લાગ્યું.
હા આખો આખો
ઘરે ખાવા બનેલું છે પણ એવું મહત્વ ના લાગ્યું, ખાવા ખાઈ કઈ જગ્યા છોડવાની ના થાય એમ.
એ પેલા કાલે અશ્વિનભાઈ આવેલા ને તો ઘેરથી ખાટલી લઈને આવેલા કે મારથી બેહાતું નહીં. આગલે દાડે આ બધા છોકરા બધું બાંધે ને, બધું મંડપના બધું બાંધતા હોય, પર્સનલ ખાટલી લઈને. હવે હારું ખાટલી લઈને, અરે મેં કીધું તો શું કામ? ના ના પણ બેહવું જ પડે ને આપણે અહીં. અને એટલે અને પછી તો બીજે દિવસ એ બધા તો જે નાચ્યા છે. એટલે મને એવું થાય કે આવા બધા આવ્યા ઉત્સવના બહાને મળીને જે વાતો થઈ, આ થઈ, તે થઈ, પછી બીજાની ઓળખાણો થઈ. આખા ગામના છોકરા ક્યાં જોવે બધા આમ સ્ટેજ પર આવે, આપણે બધા ઓળખાણ થાય પછી.
તો બાળકોને સ્વતંત્રતા આપો, આકાશ આપો, એમ પાંખો છે, ઉડશે, ઉડવા દો. તો એ અહીંયાથી અમને શીખવા મળ્યું. બીજું એક જે સમુદાયને શાળાને જોડવાનું, એમાં જે સમુદાયના પરંપરા છે અથવા તો એના નિર્ણયો છે એનો સ્વીકાર. ફટાકડા ફોડે પણ નથી ગમતું, પણ હું સ્વીકાર જ લઉં છું. આ બે વસ્તુ અમને લાગે છે કે અમારા એક્સપોઝરમાં ક્યાંક ને ક્યાંક કનેક્ટ થશે અને અમે જે કરવા જવાના છે એમાં આ વસ્તુ અમે કરી. બીજી તો નોંધ કરી છે, પણ એ બધાનો સરવાળો કરીએ તો કે એક તો સ્વતંત્રતા આપો બાળકને, ને બીજું કે સમુદાયને જોડવો હોય તો એના નિર્ણયોને સ્વીકાર કરો.
ના, તમારો તમારો પ્રયત્ન બી સારો છે એટલે અમે તો શુભેચ્છા આલીએ કે આ પ્રયત્નમાં એકડો બીજો.
હું